Welcome to my new vlog. તો અમે ગણપતિ બેહાડ્યા છે, તો આજે છે છઠ્ઠો દિવસ. તો અમે કેવી રીતના આરતી કરીએ છીએ અને રાસ લઈએ છીએ એ બધું જ તમને બતાવીશ. તો અત્યારે થઈ ગઈ છે આરતી, તો તમને હાલો બતાવું, ચાલો. તો અત્યારે થઈ ગઈ છે આરતીની શરૂઆત, તો તમે જોઈ શકો છો.
હું મોટો યુટ્યુબર.
તો આ છે આપણો મોટો યુટ્યુબર, એટલે ઈ છે આનો છોકરો.
હું યુટ્યુબર છું મોટો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.
તો અત્યારે થઈ ગઈ છે ગણપતિ દાદાની આરતી શરૂ. તો હાલો તમને બધાને બતાવો. ત્યાં પૂગું એ પહેલા તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર ઠોકતા જાઓ. તો આપણા હસુભાઈ ને દીદી બેન ને બધા આરતી કરે છે, તો તમે દર્શન તમે પણ કરી લો. તો તમે કોઈ કોઈ ઘરે ગણપતિ બેહાડ્યા છે જરાક કોમેન્ટમાં કહી દો ને. તો હવે થોડીક જ આરતી વધી છે, તો તમે પૂરો વ્લોગ્સ જોઈને જાજો. તમને બધાને મારા વ્લોગ્સ તો પાછા ગમે છે ને? તો આરતી પૂરી થાય પછી આપણે હજી ડાન્સ ને એવું બધું કરવાનું છે, ડિસ્કો બિસ્કો, તો ફૂલ જમાવટ આવી જવાની છે વ્લોગમાં, પણ તમારે પૂરો વ્લોગ્સ જોવો પડશે. તો હવે થઈ ગઈ છે આરતી પૂરી, તો તમે બધાય દર્શન કરી લેજો.
તો અત્યારે થઈ ગઈ છે આરતી પૂરી.
આ બેન દે છે આરતી અને આ દે છે પ્રસાદી, તો તમે જોઈ શકો છો. તો રાસ ચાલુ થઈ ગયો છે, તો તમે બધા જોઈ અને વીડિયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી નાખો.